કપા કેમ લાગે તમને રામભાઈ?
બાજરીને કપા ટકાટકનો છે, હારામાં હારું છે.
રામભાઈનું તો કમ્પ્લીટ હાલી ગયું, પણ હવે રામભાઈ હળી કરતા ને ભાઈ બોલ બે તોડ નાખ્યા, હેરાન કરી દીધા, કારણ કે ભાઈ હાલતું નહોતું, એવું થતું હતું બધું, પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
અમારા.
જય માતાજી મિત્રો, જય બાબા શ્રીરામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છે. તો સવાર સવારમાં મસ્ત મજાની બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે અને વાગી ગયા છે ભાઈ 9. કારખાને બેનું મૂકી આવ્યા છે અને બાજરીની કપામાં ખડ હતું એ બધું કમ્પ્લીટ નીકળી ગયું છે અને બાજરીની કપા જાય છે, બહુ મસ્ત થઈ ગયું છે. અને છે ને ભાઈ બકાલામાં દવા છાંટવી છે, સોળામાં છે ને મહી આવી ગઈ છે ગજબની. તો પપ ભરી લીધો છે, શરૂઆત કરીએ ભાઈ, બકાલામાં દવા છાંટી દઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખંભે પપ ચડાવી લીધો છે ને બકાલામાં દવા છાંટવાની છે આપણે. જો તમે સોળામાં ગજબ પ્રકારની મહી આવી ગઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દવા છાંટી દીધી છે બકાલામાં. દવા છાંટીને હાથ પગ ધોઈને ખાઈ લીધું, ખાઈને આવી ગયા છીએ આપણા બધા કપા ને બાજરી. કાલ જો બધું નેદીને નીંદીને મસ્ત થઈ ગયું છે અને કપાઈ બહુ મસ્ત થઈ ગયું છે. હવે છે ને એક દવાનો છંટકાવ મારવો છે 2-3 દી, એટલે કાલ પ્રમદીમાં મારી જ દેવો છે. અને આજમાં હે ને ભાઈ પાળા બાંધવાના છે આપણે. આમાં હાથી હાલે છે મારા કાકાના ઓલામાં, ગાળો મારે છે, એટલે છે ને બાજરીની કપાસ છે વચમાં, એટલે વચમાં જગ્યા રહી, કળિયું તો હાલે નહીં કે આમાં. આજમાં આપણે પાળા બાંધી દઈએ ને તો પછી વાંધો ન આવે, કારણ કે ભાઈ બાજરીની કપાને એવડું બધું આમ વધતું જાય છે ને કે પછી કંઈ પાળા બંધાય નહીં. એટલે છે ને આજમાં જો ટેમ રહે ને હાથી નવરું થઈ જાય તો એવું કંઈક વિચારીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. અને આવી વરાપના હે ને ભાઈ શું કરતા હોય બધા, નીંદતા હોય ને દવા છાંટતા હોય ને હાથી આંકતા હોય ને એવું જ કામકાજ ચાલુ છે બધે. અહીંયા જો સનેડાનું હાથી હાલે છે તો એ ત્યાં હાલે છે ને આમ દવા છાંટે છે, અહીં હાથી હાલે છે. આપણે કાલે નીંદતા હતા, નેદાઈ ગયું છે. તો એવું કામકાજ છે ભાઈ. વરાપ મસ્ત થઈ ગઈ છે.
હા હા. હે.
તો 3 વાગી ગયા છે મિત્રો, અને ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. પાળા બાંધવાનું કામકાજ ચાલુ છે ભાઈ. પલેટું પલેટું ચડાવીને ઘડીક વાર તો હેરાન કરી દીધા, કારણ કે ભાઈ હાલતું નહોતું, એવું થતું હતું બધું. પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. મારા કાકાના ઓલા બંધાઈ ગયા છે. હવે જવાનું છે આપણે રામજીભાઈ વાળાના ઓલામાં. કેપ્ટનભાઈ તો બેઠા એના સુપુત્ર, શું નામ, પિયુષભાઈ વાળા. તો હવે ભાઈ છે ને નીકળીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ રામજીભાઈ વાળાનું પાળા બાંધી દીધા કપામાં, અને આપણે એમાં આવ્યા હતા એક શાહના પાળા બાંધ્યા છે હરના, પણ એમાં એવું થયું બોલ બે તૂટી ગયા. આપણે હવે આપણામાં કંઈ વાંધો છે કે રામભાઈને એમાં કંઈ ખબર નહીં પડતી. રામભાઈનું તો કમ્પ્લીટ હાલી ગયું, પણ હવે રામભાઈ હળી કરતા હોય ને ભાઈ બોલ બે તોડ નાખ્યા.
અમારા હું વાંધો હોય એના ઓલામાં આવીને મૂળિયું તૂટ્યું, બે બોલ તોડ્યા આવા.
એમ જો તમે હવે
હવે એ ભાઈ જાણે, મહેશભાઈ જાણે અને બોલ જાણે, એના ભાગમાં જ નથી આવું વાવવાનું કે આવું હાંકવાનું.
વાત તમારી બરાબર છે રામભાઈ, પણ એમાં આપણો તો કંઈ વાંક નથી ભાઈ, કારણ કે ભાઈ હરખું કર્યા વગરનું આ શું કાંઈ થોડું હકારાય, કે ખરખું થતું હોય તો હકારાય ને, બાકી તેમને મકારીને આપણે શું કામનું. એટલે બધા હવે તો અહીંયા ઊભા છે. અશ્વિનભાઈને છે ને ભાઈ બોલ લેવા મોકલ્યા છે, અશ્વિનભાઈ લઈને આવે છે. હવે પૂગે ને ત્યારે પાછું ચાલુ થાય, એની વાટે છીએ અડધી કલાક છીએ બેઠા છીએ. રામભાઈ વગાડે મંજીરા, વગાડ હવે મંજીરા,
મંદિરાની બોલ હાથમાં લઈને બેઠા.
બંધ કરો.
મહેશભાઈ ને હાલવાનું છે નહીં આજમાં.
એવું કહો હો તમે મોટા.
આજનો એનો કપા લાઠા વિનાનો મૂકી દેવાનો છે અમારે, એનો લાવવાનો છે કાલમાં વારો.
આ ઉપરલા જે બોલ આવે કે ભાઈ એ બે તૂટી ગયેલા છે પલેટના. જો મારા કાકાએ ફોન કર્યો પાછો. આ ભાઈને બેહવા લાવ્યા હતા, પણ આ ભાઈમાં કંઈક ખામી છે, મને એવું લાગે છે કાંઈક વાંધો છે.
મૂળિયું પાકી છે.
બાજરીને કપા આપણું તો 100% બધું કમ્પ્લીટ છે, ખાતર નાખી દીધું. બાજરીને કપા કેમ લાગે તમને રામભાઈ?
બાજરીને કપા ટકાટકનો છે, હારામાં હારું છે, પણ હવે આમાં લાઠવાનું એક બાકી રહી ગયું છે.
એવું તો થોડું ઘણું રહે ભાઈ એમાં.
તૂટી જાય છે વારા ઘડીએ ને વારા ઘડીએ.
આમ તમે આજમાં ગણો ને ભાઈ, તો આપણે જ્યારથી શરૂઆત કરીને પાળા બાંધવાની ત્યારથી જ સવારના અમે મહેનત કરીએ છીએ. આમાં ઘડીએ ઘડીએ એક કાયરના પાળા બંધાઈ જાય ને એટલે પાછું સેટિંગ કરી નાખવાનું, એવું થાય છે બધું. કાંઈ વાંધો નહીં હવે ભાઈ, હાલી જાય ને એટલે ગંગા નાયા એવું છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ હાલી ગયું છે. બોલ લઈને આવ્યા છે ભાઈ, એટલે ફિટ કરીને ભાઈ શરૂઆત કરી દીધી હતી, કારણ કે મોડું થઈ ગયું હતું આપણે આજે ભાઈ. ઘણું બહુ બોલની સેટિંગમાં જ રહ્યા આખો દી, કારણ કે ભાઈ હવે છે ને કમ્પ્લીટ હાલી ગયું છે. હવે નાહીને પછી જવાનું છે આપણે ગામમાં, ત્યાંથી પછી પાછું જવાનું છે કારખાને. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નાહીને નીકળી ગયા છે ગામમાં. પહેલાં દૂધ ભરવાનું છે આપણે ડેરીએ અને પછી જવાનું છે કોટડા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાંથી ભાઈ આવ્યા છે, કારખાને ગયા હતા, તો હવે આવી ગયા છે ઘરે. ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો ખાઈ લઈએ ભાઈ. ખાઈને કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો ભાઈ. અને આજમાં છે ને ભાઈ ઘણા બધા હાથી હાંકી નાખ્યું, ઘણા પાળા બાંધી દીધા મારા કાકાના ઓલામાં, રામભાઈના ઓલામાં, આપણે એમાં. અને આજમાં છે ને ભાઈ આખો દિવસ ભાઈ છે ને હાથી સેટિંગ કરવામાં જ રહ્યા ભાઈ, કારણ કે ભાઈ હરખું હાલતું નહોતું, હરખું ન હાલત પછી કામનું હું, એટલા માટે છે ને હરખું કર્યું. અને આપણે એમાં આવ્યું હતું ત્યારે બોલ તૂટી ગયા, એવું બધું હતું અને થાકી ગયા છે ભાઈ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવી દેજો આપણને. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ. તો મળીએ નવા બ્લોગની અંદર. Bye bye.